નમસ્કાર દર્શક મિત્રો, એચકે ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. અમદાવાદ મેમણ કમ્યુનિટી દ્વારા બોર્ડ વિદ્યાર્થીઓ માટે માર્ગદર્શન કાર્યક્રમ સફળતાપૂર્વક યોજાયો. અમદાવાદ મેમણ કમ્યુનિટી દ્વારા ધોરણ 10 અને ધોરણ 12 બોર્ડ પરીક્ષા આપનારા વિદ્યાર્થીઓ માટે Exam Best of Luck Kit and How to Face Exam વિષય પર માર્ગદર્શન કાર્યક્રમ તારીખ 15 ફેબ્રુઆરીના રોજ મેમણ કમ્યુનિટી હોલ, શમા સોસાયટી પાસે, અમદાવાદ ખાતે સફળતાપૂર્વક યોજાયો. જમાતના પ્રમુખ ડોક્ટર અઝીઝભાઈ ખોખાવાલા વ્યક્તિગત કારણોસર કાર્યક્રમમાં હાજર રહી શક્યા ન હતા. તેમ છતાં તેમણે વિદ્યાર્થીઓને દિલથી શુભેચ્છા પાઠવી અને તેમની કામયાબી માટે ખાસ દુઆ કરી હતી. કાર્યક્રમમાં મહેમાન અને સ્પીકર તરીકે સફી સર, ડોક્ટર યાકુબ સર, ડોક્ટર રફીક સર અને ગુલામ મુસ્તફાભાઈ ઉપસ્થિત રહ્યા હતા. મહાનુભાવોએ વિદ્યાર્થીઓને પરીક્ષા દરમિયાન તણાવને કેવી રીતે કાબૂમાં રાખવો, સમયનું યોગ્ય આયોજન કેવી રીતે કરવું, સકારાત્મક વિચારસરણી જાળવવી અને આત્મવિશ્વાસ સાથે પરીક્ષા આપવા અંગે માર્ગદર્શન આપ્યું. કાર્યક્રમ દરમિયાન વિદ્યાર્થીઓને એક્ઝામ બેસ્ટ ઓફ લક કીટનું વિતરણ કરવામાં આવ્યું. પ્રેરણાત્મક માર્ગદર્શન અને નસીહતથી વિદ્યાર્થીઓમાં નવી હિંમત અને ઉત્સાહ જોવા મળ્યો. આ પ્રસંગે જમાતના સેક્રેટરી ઇલિયાસભાઈ જમજમવાલા પણ હાજર હતા. તેમણે કાર્યક્રમને સફળ બનાવવામાં સહયોગ આપનાર મહાનુભાવ, કમિટી સભ્યો, વાલીઓ અને વિદ્યાર્થીઓને દિલથી આભાર વ્યક્ત કર્યો હતો. એજ્યુકેશન કમિટી તેમજ યંગ કમિટીના સભ્યોની સક્રિય હાજરી અને સહકારથી કાર્યક્રમ સફળ રહ્યો હતો અને અંતે તમામ વિદ્યાર્થીઓની ઇમ્તિહાનમાં કામયાબી માટે દુઆ સાથે કાર્યક્રમ પૂર્ણ થયો હતો. અમદાવાદ મેમણ કમ્યુનિટી ઇન્શાઅલ્લાહ ભવિષ્યમાં પણ વિદ્યાર્થીઓના તાલીમી અને શખ્સિયતી વિકાસ માટે આવા ઉપયોગી કાર્યક્રમો આયોજિત કરતી રહેશે. અહેવાલ સબીર મેમણ, એચકે ન્યૂઝ.